ઠંડીની થોડી થોડી શરૂઆત સાથે માર્કેટમાં એટલા મસ્ત વેજીટેબલ્સ મળે છે ને, તો મેં આજે વેજીટેબલ્સનો ઉપયોગ કરીને instant dhokla બનાવ્યા છે. એની રેસીપી અહીંયા શેર કરું છું, તમે ચોક્કસ ટ્રાય કરજો. તો પહેલાં તો એક મિક્સિંગ બાઉલમાં સોજી અને દહીંને બરાબર મિક્સ કરવાના છે. જરૂર લાગે ને તો એકદમ થોડું પાણી ઉમેરવાનું છે. અહીંયા વધારે પાણી પલાળવા માટે નથી ઉમેરવાનું. બરાબર મિક્સ કરીને દસથી પંદર મિનિટ માટે ઢાંકીને રેસ્ટ આપવાનો છે. રેસ્ટ આપ્યા પછી સોજી એકદમ સરસ ફૂલી જશે. તમારી ચોઈસના કોઈપણ વેજીટેબલ્સ ઝીણા ચોપ કરીને એક કપ લેવાના છે. મેં અહીંયા ફણસી, ગાજર, વટાણા અને કેપ્સિકમ લીધા છે. સમારેલી કોથમીર, આદુ અને લીલા મરચાંની પેસ્ટ અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને એકવાર સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ઢોકળા ખાવામાં ડ્રાય ના લાગે એના માટે એકદમ થોડું તેલ ઉમેરવાનું છે અને જરૂર પ્રમાણે પાણી ઉમેરીને બરાબર મિક્સ કરવાનું છે. ઇન્સ્ટન્ટ આથા માટે ઈનો ઉમેરવાનો છે. એક્ટિવેટ કરવા માટે એકદમ થોડું પાણી બરાબર મિક્સ કરીને પહેલેથી તેલથી ગ્રીસ કરેલી પ્લેટમાં ખીરાને લઈ લેવાનું છે. ઉપરથી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરવાનું છે, ટોટલી ઓપ્શનલ છે. પહેલેથી સ્ટીમ કરેલા સ્ટીમરમાં મીડિયમ ફ્લેમ ઉપર ઢોકળાને દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરી લેવાના છે. ઢોકળા ઉપર વઘાર કરવાનો છે, તો એના માટે વઘારિયામાં તેલ લેવાનું છે. ગરમ થાય એટલે રાઈ, સફેદ તલ અને મીઠા લીમડાના પાન ઉમેરીને વઘાર તૈયાર કરીને ઢોકળા ઉપર રેડી દઈશું. થોડા ઠંડા થાય પછી પીસ કરી લેવાના છે. ઢોકળા સાથે ખાવા માટે સ્પેશિયલ ગ્રીન ચટણી તૈયાર કરી છે, તો એના માટે મિક્સર જારમાં એકદમ ફ્રેશ કોથમીર લેવાની છે. એમાં લીલા મરચાં, લસણની કળી, સ્વાદ પ્રમાણે મીઠું અને જરૂર પ્રમાણે પાણી ઉમેરીને ક્રશ કરી લેવાનું છે. તો રેસીપીને ટ્રાય કરજો, સેવ અને શેર કરજો.